તમારો આભાર કે તમે અમારો અવાજ સાંભળ્યો, અમારી વેદના સાંભળી, અમારી જમીન અમને પાછી અપાવી. આવું એક ખેડૂત આજે પોલીસને કહે છે. સામાન્ય રીતે પોલીસની વાત આવે એટલે લોકોને ડર લાગે અથવા તો પોલીસ નામથી ઘણા લોકોને ગુસ્સો પણ આવે, કારણ કે ન્યાય માટે લોકો પોલીસ સ્ટેશનના ધક્કા ખાતા હોય છે, છતાં પોલીસ તેમની મદદ ક્યારેક નથી પણ કરતી. પરંતુ આજે અમરેલીમાં પોલીસ એક ખેડૂત પરિવાર માટે ભગવાન બની ગઈ છે, કારણ કે પોલીસે વ્યાજખોરોએ પડાવેલી જમીન ફરી ખેડૂતને સોંપી દીધી છે.
મારે આ છોકરાએ બાપુભાઈ પાસેથી ત્રણ લાખ રૂપિયા લીધા હતા ચાર વર્ષ પહેલા. એટલે એને બે વર્ષ અપાણા નહોતા, એટલે એને વ્યાજ ચડાવી અને અમારી પાસેથી બાર લાખ રૂપિયા લીધા. પછી કે અમને જમીનનો કબજો આપો, કે ધમકી મારીને મારી પાસે બાનાખત કરાવી દીધું. પછી એને મારી માથે કેસ કર્યો કે મને દસ્તાવેજ કરી દો. એટલે પછી મેં પોલીસ ભાઈનો પોલીસ સાહેબનો સહારો લીધો અને એણે મારી જમીન છોડાવી દીધી છે અને અમે રાજી ખુશી થઈ.
એક ખેડૂત આજે પોલીસની કામગીરીથી એટલો ખુશ છે કે પોલીસને જ પોતાનો ભગવાન માની બેઠો છે. બંને હાથ જોડીને પોલીસનો આભાર માની રહ્યો છે અને સામે ઉભેલા વ્યક્તિ અમરેલી ગ્રામ્યના પીઆઈ ઓમદેવસિંહ જાડેજા છે. ઘટના અમરેલીના લાપાળિયા ગામની છે, જ્યાંના ખેડૂત કનુભાઈ લુણાગરિયાએ બાબુ તૈરિયા સામે અરજી કરી. ખેડૂત કનુભાઈની અરજી પર એસપીએ તપાસના આદેશ આપ્યા અને ખેડૂતને પોલીસ સ્ટેશન બોલાવી તેની આપવીતી સાંભળવામાં આવી, જેમાં કનુભાઈએ કેવી રીતે તેમના દીકરાએ વ્યાજખોર બાબુ તૈરિયા પાસેથી વ્યાજે રૂપિયા લીધા અને રૂપિયા વ્યાજ સહિત પરત કર્યા પછી પણ વ્યાજખોરે ધમકીથી જમીન પડાવી લીધી તે અંગે જણાવ્યું. આખી કહાની સાંભળી પોલીસે તપાસ કરી વ્યાજખોર પાસેથી ખેડૂતની જમીન પરત મેળવી ખેડૂતને સોંપી.
આશરે ગયા અઠવાડિયાના ગુરુવારે આ દાદા અમારે પાસે આવ્યા હતા. એ દાદાને જિલ્લા પોલીસે ખંતપૂર્વક સાંભળ્યા હતો. ત્યારબાદ એની કેસ જોતા બહુ જ સંવેદનશીલતાથી તાલુકા પોલીસ સ્ટેશનની ટીમે એ દાદાને ફરિયાદ દાખલ કરી, જરૂરી સાંત્વના આપી. કેસ બાબતે માનનીય રાજ્ય સરકાર તરફથી જે કડકાઈથી કામ કરવાની સૂચન છે તે મુજબ જિલ્લા પોલીસે અને સ્પેસિફિકલી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશને બહુ જ કડકાઈથી કડક હાથે કામ લીધા, જેથી આ કામના જે આરોપીઓ છે બાબુભાઈ પરસોત્તમભાઈ તરિયા નાઓએ બારોબાર આ કેસના જે અરજદાર છે કનુભાઈ લુનાગરિયા નાઓને સંપર્ક કરી કે ભાઈ અમારે અત્યારે તમારી જમીન જે છે એ અમે પરત આપવા તૈયાર છે, ભવિષ્યમાં પણ આ બાબતે અમે કોઈ પણ પ્રકારની તમે હેરાન પરેશાની નહીં કરીએ તેમ કરીને એક સમાધાન કરી લીધેલ છે. સાથે સાથે એ લોકોએ જે બાનાખત જમીનનું બનાવ્યું હતું એ બાનાખત પણ રજિસ્ટર ઓફિસમાંથી પરસ્પર સમજૂતીથી કેન્સલ કરેલ છે.
બાબુ તૈરિયાએ કેવી રીતે કનુભાઈ અને તેના પરિવારને ત્રાસ આપ્યો તે ઘટનાક્રમ પણ ખૂબ ગંભીર છે. કનુભાઈ વ્યાજખોરથી કંટાળી સુરત રહેવા ગયા. વ્યાજખોર બાબુ પીછો કરતા સુરત પહોંચ્યો. કનુભાઈના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી. આઠસો મણ કપાસ આરોપી બાબુએ છીનવી વેચી માર્યો. બે લાખની સામે વીસ લાખ વ્યાજખોરે પડાવ્યા. છતાં વ્યાજખોર બાબુ તૈરિયાની ભૂખ સંતોષાઈ નહીં, જેથી તેણે કનુભાઈ અને તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપીને બાનાખત કરી નવ વીઘા જમીન પર ગેરકાયદે કબજો કરી લીધો હતો.
એસપી સાહેબને અમે વાત કરી, એણે કીધું કે જાઓ તમે કેસ લખી નાખો, લખાવી દો. પછી મારા પીએસઆઈ સાહેબ પાસે ગયો અને કેસ લખાવ્યો અને સાહેબે મને ત્રણ દીમાં મારા જમીનનો કબજો આપી દીધો છે. એટલે એસપી સાહેબનો, પીએસઆઈ સાહેબનો અને એના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ છે કે આ રીતે મને ત્રણ દીમાં મારી જમીનનો કબજો આપી દીધો.
અહીં માત્ર આ એક ખેડૂતની વાત નથી. અમરેલી પોલીસે ત્રણ લોકોના જમીન અને ઘર વ્યાજખોરો પાસેથી પરત અપાવ્યા છે. પરંતુ સવાલ અહીં એ થાય છે કે અમરેલી જિલ્લામાં કેટલા વ્યાજખોરો છે જેણે લોકોની મિલકત પડાવી લીધી છે? વ્યાજખોરો સામે કડકમાં કડક કાર્યવાહી ક્યારે થશે? લોકોને લૂંટતા વ્યાજખોરો પોલીસના નામથી ક્યારે થરથર કાપતા થશે? કનુભાઈ જેવા કેટલા લોકો છે જે વ્યાજખોરોની જાળમાં ફસાયેલા છે? હાલ સવાલો અનેક છે, પરંતુ હવે દરેક લોકોને ન્યાય મળવો પણ જરૂરી છે. જેથી વીટીવી ન્યૂઝ લોકોને અપીલ કરે છે કે જો તમારી સાથે વ્યાજખોરોએ આવું કૃત્ય કર્યું છે તો ડર્યા વગર પોલીસ પાસે જજો, તમને ન્યાય જરૂરથી મળશે. Dilip Jiruka, V T V news, Amreli.